સુરતની સુરભી ડેરીમાંથી 2 દિવસ પહેલા નકલી પનીરનો જથ્થો ઝડપાયા બાદ આરોગ્ય વિભાગની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. ભૂતકાળમાં લેવામાં આવેલા સેમ્પલ ફેલ થયા બાદ 2 દિવસ પહેલા નકલી પનીર ઝડપાયું હતું, તેમ છતાં ડેરીમાં વેચાણ ચાલી રહ્યું હતું. આરોગ્ય વિભાગે આજે ત્રીજા દિવસે સુરભી ડેરીનું આઉટલેટ સીલ કર્યું હતું. સુરત શહેરમાંથી નકલી પનીર ઝડપાવાના ગંભીર મામલામાં આરોગ્ય વિભાગ મોડે મોડે હરકતમાં આવ્યું છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે સુરભી ડેરીના આઉટલેટને સીલ કર્યા છે. નોંધનીય છે કે સુરભી ડેરીમાંથી શંકાસ્પદ નકલી પનીર મળી આવ્યા હતા. સુરત એસઓજી પોલીસ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે મળીને સેમ્પલ લીધા છે. ગતરોજ સુરતની સુરભી ડેરીની 3 આઉટલેટ દુકાનોમાંથી પણ સેમ્પલ લીધા હતા. જ્યાં સુધી સેમ્પલના રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી તમામ આઉટલેટ બંધ રાખવા આદેશ આપ્યો છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સુરભી ડેરીની ત્રણેય દુકાનોને સીલ કરી છે.
HV Desai, food safety officer, Surat મહાનગરપાલિકા. આ હની પાર્ક રોડ પર આવેલ સુરભી ડેરી છે, જેને ઝોન દ્વારા 2 દિવસથી બંધ કરાવવામાં આવેલી હતી ને આજે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા સીલ મારવામાં આવેલ છે.
શા કારણે સીલ મરાય છે?
આજે સીલ એમના ગોડાઉન પરથી નકલી પનીરનો, શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યો હોવાથી એને સીલ મારવામાં આવી છે. અહીંયાથી નમૂનાઓ લઈને જે અહીંયા 17 કિલો પનીર હતું તેને તો ઓલરેડી સીઝ કરવામાં આવ્યું જ છે.
આ બેન, જ્યારે પકડાયું હતું ત્યારે કયા પ્રકારની કામગીરી કરાઈ હતી?
જ્યારે પકડાયું હતું ત્યારે ત્યાંથી પણ નમૂનાઓ લઈને જે જથ્થો હતો તે બધો જથ્થો સીઝ કરવામાં આવેલ છે.
અત્યારે આ સીલ માર્યું છે, હવે પછીની કામગીરી શું રહેશે?
આગળ હવે કાયદાકીય રીતે જે કાર્યવાહી થતી હશે તે કરવામાં આવશે.
ચલો.
Bureau report, S24 news, Surat.